લીંબડીના ભલગામડા રોડ પર અજાણ્યા કાર ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં દાદા પૌત્રને ઈજા પહોંચતા દાદાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. લીંબડી લખતર રોડ પર લીંબડી નજીક અજાણ્યા કાર ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ભલ ગામડાના બાઇક ચાલક દાદા પૌત્રને ઈજા પહોંચતા સારવાર અર્થે લીંબડી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે દાદાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ભલ ગામડા ગામે રહેતા મદારસિંહ તખતસિંહ રાણા ઉંમર વર્ષ સિત્તેર તથા તેમનો પૌત્ર યશપાલસિંહ વિક્રમસિંહ રાણા ઉંમર વર્ષ પાંત્રીસ રહે ભલગામડા, બંને દાદા પૌત્ર ભલગામડાથી બાઇક લઈને લીંબડી તરફ આવી રહ્યા હતા. તે સમયે લીંબડી નજીક પહોંચતા લીંબડીથી સિયાણી તરફ પૂરપાટ ઝડપે જઈ રહેલ અજાણ્યા કાર ચાલકે તેમને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક યશપાલસિંહ રાણા તથા મદારસિંહ રાણા બંને દાદા પૌત્રને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત લીંબડી સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરંતુ બંનેને વધુ ગંભીર ઈજા હોવાને કારણે પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતેની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મદારસિંહ રાણાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ તેમના પરિવારજનોને થતાં તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર.